તો સુરતમાં ગુજરાતના સૌથી મોટા રેલવે અંડરપાસ બ્રિજનું લોકાર્પણ ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું. લિંબાયતમાં પાંચસો બે મીટર લાંબો બનાવવામાં આવ્યો છે આ બ્રિજ. ટ્રાફિક જામ અને રેલવે ફાટકમાંથી લોકોને રાહત મળશે, બાળકોની સલામતી સુનિશ્ચિત કરશે અને સમયની પણ બચત થશે. બ્રિજ સુરતને સ્માર્ટ સિટી બનાવવામાં મહત્વનો ફાળો આપશે. તો અંડરપાસમાં એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના ખર્ચે અત્યાધુનિક એચવીએસી સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. તો વાહનોના એક્ઝોસ્ટ ધુમાડાને દૂર કરી તાજી હવા સુનિશ્ચિત કરશે. નાગરિકોની સલામતી અને આરોગ્ય પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતા.
મહાનગરપાલિકા અને રેલવેની સાથે સંયુક્ત રીતે આ પ્રોજેક્ટ લગભગ ચોપન કરોડ રૂપિયાના ખર્ચે આ પ્રોજેક્ટ બન્યો છે. લોકોને લગભગ બેથી ત્રણ કિલોમીટર ફરીને આવવું પડતું હતું અથવા જવું પડતું હતું, એને હવે ફક્ત પાંચસો મીટરમાં જ એ સરળતાથી પોતે પોતાની જગ્યા પર પહોંચી શકશે. આટલો લાંબો, જેની ઉપરથી સાત રેલવેની લાઈન પસાર થાય છે, એવો આ સૌથી લાંબો અંડરપાસ છે અને એમાં ઓક્સિજનની માત્રા નીચે ઘટી ન જાય એટલા માટે વિશેષ વ્યવસ્થા પણ આ અંડરપાસમાં કરવામાં આવી છે. આ સુરત શહેરને જેમ બીઆરટીએસ સૌથી લાંબી લાઈન, સૌથી લાંબો રૂટ સુરતમાં છે, તેમ સૌથી લાંબો આ અંડરપાસ પણ એ સુરતમાં નિર્માણ કર્યો છે. આખા ગુજરાતમાં સૌથી લાંબો અને સૌથી હાઈટેક કે જ્યાં ઓક્સિજનની પણ વ્યવસ્થા વચ્ચે કરવામાં આવી છે, એ પ્રકારનો આ અંડરપાસ બન્યો છે સુરતના શેરી.